ના જુલા નજીક આવે ચાર નાડા ફ્લાય ઓવર પર મસ્ત મોટી ટીટાળો પડી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે હજુ તો ઉદઘાટન પણ નથી થયું છે અનેક સ્થળો એ પડવા લાગી છે રાજુના જાફરાલ વાતની જોડ તો નેશનલ હાઈવે ચાર નાડા ઉપર ફ્લાય ઓવર પર મોટી ટીટાળો જોવા મળી રહી છે ત્યારે તંત્ર દ્વારા આ ટીટાળો જોઈન્ટ કરવા માટે સાંધા પણ મારેલા છે પરંતુ તો પણ ફૂટ ફૂટ ઊંડી ટીટાળો જોવા મળી રહી છે बैठ प्रतापभभाई वरु उपप्रमुख पत्रकार एकता परिषद अमरेली जिल्हा रिपोर्टर कारू कन्झा का अमरेली મારું નામ પ્રતાપભાઈ વરુ ઉપપ્રમુખ પત્રકાર એકતા પરિષદ અમરેલી જિલ્લા મારે એ કહેવાનું છે કે કાગોદરથી મહુવા સુધી પેકેજ થ્રીમાં જે હાલ ચારનાળા જે ફ્લાય ઓવર આવેલ છે એમાં જે અત્યારે ક્રેક થઈ ગયેલો છે પિતુજી ક્રેક થઈ ગયેલો છે તિરાડો પડી ગઈ છે અવારનવાર અહીંયા અકસ્માતો સર્જાય છે એમાં હલતી ગુણવત્તાવાળી માટી વાપરવામાં આવેલ છે અને પીટીસી પણ હલકું ગુણવત્તાવાળું વાપરવામાં આવે છે અને કોકરેટ હલકી ગુણવત્તાવાળો યુઝ થયેલ છે અને જેને લીધે અત્યારે જે પિત્ર થયેલ છે જેથી આમાં હલકીમાં હલકી ગુણવત્તાવાળી માટી વપરાય છે અને બીજા નંબરમાં કોકરીટ કે ક્યાંય પણ લેપમાં લેપમાં વપરાતું નથી માટી લેપમાં જુદી વપરાય છે લેપમાં જાય છે બીજી ને વાપરવામાંય બીજી આવે છે જેથી નેશનલ ઓથોરિટીની ઘોર બેદરકારી છે અને બીજું એ છે કે જે કાગોદરથી ઉના પેકેજ ચાર છે એમાં ઘણા સમયથી જે કાગોદર પાસે આવેલો માઇનર બ્રિજ એમ એમ બી અને સેલના પાસે આવેલા બે બોક્સ કલવર્ટ જે બે હજાર વીસથી પચીસ સુધી પાંચ વર્ષ થયા છે એનામાં આડા જે કાગોદર પાસે અને સેલના પાસે આડા માટા માટીના પાળા કરેલ છે જેથી કરીને માણસ નિર્દોષ માણસો રોગ મોતનો ભોગ બને છે અને માણસોને રોંગ સાઈડ ચાલવું પડે છે તો મારું એ જ કહેવાનું છે કે નેશનલ ઓથોરિટીના અધિકારીઓ અહીંયા જે કામ ચાલુ હોય પીચ્યુસીનું કામ ચાલુ હોય કે બીજું કામ ચાલુ હોય ત્યારે આ નેશનલ ઓથોરિટીમાં કામ કરતી બે એજન્સીઓ એજન્સીઓને કયા કારણે નોટિસ આપતા નથી અને કયા કારણે અમુક જે પીચ્યુસી ક્રેક થયેલા છે એને કેમ કાઢી નાખવામાં આવતો નથી કેમ એમાં કેમિકલ પૂરી અને પૂરવામાં આવે છે અને બીજું એવું કહેવાનું Yeah, village. વિલેજ બસ સ્ટોપ જે જગ્યાએ બસ સ્ટોપ અમુક જગ્યાએ નથી આપવામાં અમુક જગ્યાએ આપેલા છે સ્ટ્રીટ લાઇટો પેકેજ થ્રીમાં પેકેજ ચારમાં ક્યારેક બંધ હોય ક્યારેક ચાલુ હોય કેમ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી આખરે મારી એવી માંગ છે કે આ નેશનલમાં પેકેજ થ્રી પેકેજ ચારમાં તપાસ કરવામાં આવે નેશનલ ઓથોરિટીના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને જે કાંઈ અત્યારે સેફ્ટી છે કોઈ સેફ્ટી રાખવામાં આવતી નથી બિરાડો અને જે કાંઈ છે એ વ્યવસ્થિત તપાસ કરવામાં આવે એવી મારી ઉગ્ર માંગ છે